દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગે આદિવાસી વિસ્તાર છે, ત્યારે ચૌધરી સમાજ આગવું સ્થાન ધરાવે છે. તો વાત કરીએ સુરત જિલ્લાના મહુવા તાલુકાના કાછલ ગામે ચૌધરી સમાજે એક બંધારણ સભા યોજી હતી, જેમાં સમાજમાં ચાલતા લગ્નમાં થતા ખોટા ખર્ચને રોકવા તેમજ નવી યુવા પેઢીને પોતાના સમાજની સંસ્કૃતિને જાળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં હાલ ઉત્તર ગુજરાતના 84 પાટીદાર સમાજે તેમજ દક્ષિણ ગુજરાત પાટીદાર સમાજે દીકરીના લગ્ન મામલે સરકારમાં નવા કાયદાની માંગી કરી છે, જેને અનુસરી મહુવા તાલુકાના કાછલ ગામે સમસ્ત ચૌધરી સમાજે લગ્ન પ્રસંગે થતા ખોટા ખર્ચને રોકવા એક બંધારણીય સભા યોજાઈ હતી. સમાજમાં લગ્ન પ્રસંગે ચાલતા ખોટા ખર્ચ અટકાવવા માટે ચૌધરી સમાજે 33 જેટલા સુધારા સાથેનું નવું બંધારણ અમલી કરવાનું નક્કી કર્યું છે. નવા બંધારણમાં 33 જેટલા સુધારા જેવા કે પ્રી વેડિંગ શૂટિંગ, સગાઈમાં કેક પર બેન તેમજ રાત્રિ સમયે ડીજે રાત્રે 1:30 વાગ્યા સુધી જ વગાડવું અને વ્યવહારમાં સોનાની વીંટી નહીં આપવી જેવા અનેક નવા સુધારા કરી બંધારણની જાહેરાત કરાવવામાં આવી હતી. કાછલ ગામના વડીલો, ગ્રામના આગેવાનો તેમજ ગ્રામ્યના યુવાનોએ સાથે મળી એક બંધારણ બનાવી સમાજ ચાલતા લગ્ન પ્રસંગના દૂષણોને રોકવા બંધારણ બનાવવામાં આવ્યું, જેને ગ્રામજનોની મહિલા, યુવાધનો તેમજ વડીલોએ હરખભેર સ્વીકાર્યું છે. આ બંધારણ બાંધવા પાછળનું કારણ ચૌધરી સમાજની ભાષાની કોઈ લિપિ નથી, માત્ર ભાષા બોલી જ હોય છે, આવનાર સમયમાં લુપ્ત થવાને આરે છે, જેને ધ્યાનમાં લઈ ચૌધરી નાના દરેક ઘરમાં ખાસ ચૌધરી ભાષાની બોલી બોલવા માટે પણ અનુરોધ કરાયો છે. આમ તો દક્ષિણ ગુજરાત અનેક વિસ્તારોમાં ચૌધરી સમાજ વસવાટ કરે છે, પરંતુ મહુવાના કાછલ ગ્રામ્યના ગ્રામજનોએ બંધારણ સભા કરી આવનાર પેઢીને ખોટા ખર્ચ તેમજ સમાજમાં ચાલતા દૂષણોને દૂર કરવા અનોખો પ્રયાસ હાથ ધરાયો છે.
મારું નામ ચૌધરી નરેન્દ્રકુમાર કાંતિલાલ છે. હું કાછલ ગામ ચૌધરી સમાજ બંધારણ સમિતિનો ઉપપ્રમુખ છું. છેલ્લા 3 વર્ષથી અમારા કાછલ ગામમાં ચૌધરી સમાજનું બંધારણ ચાલી રહ્યું છે. આ બંધારણ બનાવવાનો મુખ્ય હેતુ એટલો હતો કે સામાજિક પ્રસંગોમાં દેખાદેખીમાં ખર્ચાઓ ખૂબ વધી જતા હતા અને સમાજની સંસ્કૃતિને ક્યાંક ને ક્યાંક હનન થઈ રહ્યું હતું. એટલે અમે ગામના યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો ભેગા થઈને એવું નક્કી કર્યું કે આપણી સમાજની સંસ્કૃતિ પણ બચી રહે અને ગામના લોકો આ આર્થિક રીતે જે દેવા હેઠળ દબાઈ રહેલા છે તેમાંથી મુક્તિ પણ મળે. એટલે ગ્રામજનોએ ભેગા થઈને કાછલ ગામ ચૌધરી સમાજનું બંધારણ બનાવ્યું અને એમાં 33 જેટલા મુદ્દા લીધા. આ મુદ્દાની અંદર સમાજની સંસ્કૃતિ પણ જળવાઈ રહે અને લોકો આર્થિક દેવા હેઠળ જે દબાઈ રહેલા છે તેમાંથી મુક્તિ પણ મળે. એ રીતે આ છેલ્લા 3 વર્ષથી કાછલ ગામ ચૌધરી સમાજ બંધારણનું પાલન કરીને આર્થિક રીતે કાછલ ગામ મજબૂત પણ બની રહેલું છે અને અમારે સમાજની સંસ્કૃતિ પણ જળવાઈ રહી છે, જેનો અમને આનંદ છે.
રમેશ ખંભાતી, Divyang News, Surat.